નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. RBIએ કઈ બેંકોને ફટકાર્યો દંડ? દેશમાં મોટી સંખ્યામાં નોકરી બદલવા કેમ માંગે છે એમ્પ્લોઈઝ? શું મળશે ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. એક વૈશ્વિક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે કુલ આઠ દેશોની કંપનીઓમાં એટ્રિશન રેટ એટલે કે વર્તમાન કંપની છોડીને બીજી કંપનીમાં જવાની પ્રક્રિયા લગભગ અઠ્યાવીસ ટકા રહેશે. એટલે કે અઠ્યાવીસ ટકા કર્મચારીઓએ તેમની વર્તમાન નોકરી છોડીને અન્ય કંપનીઓમાં જવાનું નક્કી કર્યું છે. ભારતમાં પણ આવું થઈ શકે છે. બોસ્ટન કન્સલ્ટિંગ ગ્રુપ એટલે કે બીસીજીના વૈશ્વિક રિપોર્ટમાં આ વાત સામે આવી છે. સર્વેમાં એક ચોંકાવનારી હકીકત એવી પણ બહાર આવી છે કે લગભગ અઠ્યાવીસ ટકા કર્મચારીઓ એવા છે જે આગામી એક વર્ષમાં પોતાને તેમની વર્તમાન કંપનીમાં નથી જોતા. કંપનીઓએ એ વાતની ચિંતા કરવી જોઈએ કે તેમના કર્મચારીઓ ખુશ કેમ નથી અને શા માટે તેઓ તેમની નોકરી બદલવા માંગે છે. આશ્ચર્યની વાત એ છે કે આ કંપનીઓ માત્ર પગાર એટલે કે પૈસા અને પોઝિશન એટલે કે કંપનીમાં પદની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ અન્ય ઇમોશનલ જરૂરિયાતો પૂરી કરવામાં પણ શા માટે નિષ્ફળ રહી છે? ભારતીય રિઝર્વ બેન્કે બેન્કો અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓને ઓલ્ટરનેટિવ investment ફંડ એટલે કે એઆઈએફની કોઈપણ યોજનામાં રોકાણ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. બેન્કો અને એનબીએફસી, જે RBI હેઠળ નિયમન થતી સંસ્થાઓ છે, તેઓ તેમની નિયમિત રોકાણ કામગીરીના ભાગરૂપે એઆઈએફના એકમોમાં રોકાણ કરે છે. સેન્ટ્રલ બેન્કે ફરી એકવાર પાંચ સહકારી બેન્કો પર લાખોનો દંડ ફટકાર્યો છે. જે બેન્કો પર કાર્યવાહી કરવામાં આવી છે તેમાં મન મંદિર કોઓપરેટિવ bank, પુણેની સન્મિત્ર કોઓપરેટિવ bank, ગુજરાતી મહેસાણાની લાખવડ નાગરિક કોઓપરેટિવ bank, પશ્ચિમ બંગાળની કોન્ટાઈ કોઓપરેટિવ bank અને મુંબઈની સર્વોદય કોઓપરેટિવ બેંકના નામ સામેલ છે. રિઝર્વ બેન્કે મન મંદિર કોઓપરેટિવ bank પર ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મહેસાણાની લાખવડ નાગરિક સહકારી bank પર બે લાખ રૂપિયા, Contai cooperative bank, Sarvodaya cooperative bank અને પુણેની સન્મિત્રા કોઓપરેટિવ bank પર એક એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. માર્ચ બે હજાર ત્રેવીસ સુધીમાં બેન્કોમાં અનક્લેમ્ડ ડિપોઝિટ્સ એટલે કે દાવા વગરની થાપણો વધીને બેતાળીસ હજાર બસો સિત્તેર કરોડ રૂપિયા થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ સુધીમાં બેન્કોમાં દાવા વગરની થાપણો બત્રીસ હજાર નવસો ચોત્રીસ કરોડ રૂપિયા હતી, પરંતુ એક વર્ષમાં અઠ્યાવીસ ટકાના ઉછાળા સાથે તે વધીને બેતાળીસ હજાર બસો બોતેર કરોડ રૂપિયા થઈ ગઈ છે. નાણાં રાજ્યમંત્રીએ કહ્યું છે કે RBIએ અનક્લેમ્ડ ડિપોઝિટને ઘટાડવા માટે ઘણા પગલાં લીધા છે, જેથી યોગ્ય વ્યક્તિની ઓળખ કરી તેમના નાણાં પરત કરી શકાય. તેમણે જણાવ્યું કે દસ વર્ષ કે તેથી વધુ સમય સુધી bank ખાતામાં અનક્લેમ્ડ ડિપોઝિટ્સ પડી રહે તો bank આ રકમ RBIના ડિપોઝિટ એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડમાં જમા કરે છે.
શું એલપીજી સિલિન્ડર ચારસો પચાસ રૂપિયામાં મળશે? રાજ્યસભામાં પ્રશ્નકાળમાં જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેના જવાબમાં પેટ્રોલિયમ રાજ્યમંત્રી રામેશ્વર તેલીએ કહ્યું છે કે સરકારનો ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાનો કોઈ ઈરાદો નથી. ભારત સરકાર દ્વારા ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની કોઈ જાહેરાત કરવામાં નથી આવી. જો કે એક વાત યાદ રાખવા જેવી છે કે અત્યાર સુધી રાજ્ય સરકારોએ આ અંગે કોઈ નિવેદન નથી આપ્યું. જો રાજ્ય સરકાર ઈચ્છે તો ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપી શકે છે. જો કે રાજ્ય સરકારે આના માટે પોતાના તરફથી સબસિડી વધારવી પડશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.